કાકા બારખડીના 52 અક્ષરથી બારો છે, તો એ કયો?
એ કોણ?
એ જ કહું છું.
ગામમાં છે કઈ?
ગામનું છે કઈ હોય તો હોય.
બીજું શું તમે મામા છેલ્લે કીધું?
કયું?
કઈક છેલ્લે કઈક ઓઠું કઈક શું કીધું? સારું કીધું.
એક ભૂલો બીજો ભૂલો, ભૂલો સબ સંસાર.
હમ હમ
તો કે એકનો ભૂલો ઓલો ગોરખ્યો, એને અલખનો આધાર.
હા, બરાબર.
બરાબર ને?
હા,
એ નામ હશે ને એનું. સખી બનાવીને શિવ સુમારે શિવ બનાવી માતાને જમાડવા જાય.
માતાને જમાડવા જાય.
હા, જમવાવાળા જમી ગયા, માતાને બાસી ન આવ્યું. એમ કહેવાનું.
તો માણસ દુખી કેમ થાય?
જોઈએ તો કાંઈ બીજું શું થાય આપણે કાંઈ કોઈ
નહીં તો કોઈ માતા નડતી નથી.
એ દુઃખ સુખ તો હારે આવવું હોય જ. દુઃખે આવે સુખે આવે
રામને કૃષ્ણને
હમ
દુઃખ.
સુદામાને બધા દુઃખ નથી પડ્યા.
દુઃખ પીડા નહીં, પણ આમ તો આપણા કર્મની પીડા જ ને મૂળ તો કઈ કે જે આપણે કર્મ કર્યા છે એ આપણે ભોગવી છે, બરોબર ને?
હા,
કે આ માતાજી નડે ક્યાંય એવું છે કઈ કે ભાઈ તો આપણને કહે ને તને આ માતા નડે છે, ઓલા પિતૃ નડે છે ને એ બધું શું?
બધા ઝીણું ઝીણું ગોતીને કાઢે એટલે હું તો માનતો જ નથી ભાઈ.
તો
મરી ગયા હોય ને શું ને પિતૃ પાવાના હાથે કરવું?
તોય બબે વાર પી જાય છે, એનું શું?
ને
પિતૃ એમ કે પિતૃ આવ્યા પછી એક વાર પી જાય, બીજી વાર પીવા આવે, એવું બને?
એને બે ચાર વખત પાયા ભાઈ, બે ત્રણ વખત એમ પાયા.
તો એ શું માનવું એમાં?
શું માનવું?
તો આપણા મનના એમ કે
મનના વેમ. બે ત્રણ વખત પાયા, દાણા જોવરે જોવરે કાંઈ ન થયું, એને એ ઠેકાણે રહ્યું.
હમ
આ તો ઠીક બધું. અમે માતાને ચિત્રાકડે હતા અમારી માતા.
હા
હવે આ લાયા, આ સામું ન વધ્યું,
હમ હા, બરોબર.
ઘટ્યું નહીં. અમારા ભાઈઓમાં વધ્યું એમ, એક જગ્યાએ નહીં.
હા, બરોબર.
કાંઈક બાજ્યા ને કાંઈક માર ખાધા ને હાથે કરીને સામુનું વધ્યું, ઘટ્યું નહીં. ઘટવું જોઈએ ને. આપણે આ લાવ્યા
ઘટવું જાય. આમ તો ખરેખર
અને
માતાજી કોઈને નડે નહીં, બરોબર ને? અને માતાજી છોકરાનું ખરાબ કોઈ દી કરે નહીં, બરોબર ને?
કરે નહીં.
જે માતાને તમે પૂજો છો એ જ તમારો દીકરો પૂજે છે, તમારો ભાઈ પૂજે છે, પાછો એનોય ભાઈ પાછો તમારી પાસે માતા મૂકે, તો એક ને એક માં બે દીકરામાંથી એક ને એક સજા કરે.
હા, કરે ને.
માતાજીને તો બધા હરખા હોય ને એમ. સજા શેની થાય?
છે ને સાહેબ બધા.
કર્મની થાય ને. આપણે જે કર્મ કર્યા છે એની સજા ભોગવવાની હોય ને એમ. બાકી આ તો પછી આ દાણા નાખે ના તો એ બધું શું
એ બપ્પા હંધાય, આપણે એમ માનીએ.
એવું છે? તો હાસુ શું આ જગતમાં?
આ શું હોય જગતમાં?
તેમાં મૂકવા ઈ.
ઠેક, જીવતા નર પૂજીએ. કઈક તમે કીધું ને, શું કીધું?
જાગતા ને પૂજી
જાગતા નર પૂજીએ, એ સાચું. આપણે કે હે જીવતા જાણ્યું નહીં, હા એવું જ ને.
મરે આ થઈ છે ને.
આપણે જીવતા કોઈ દી આપણે એને પૂજા નથી કે એને કોઈ દી સંભાળ્યા નથી.
હા,
મરી ગયા પછી આપણે અગરબત્તી કરી એ પોગે મામા?
નો તો
મારે ને તમારે ભરતું હતું, તમે આ ટિફિન પોકાડ્યું ના મૂકવા આવ્યા. મારે ને તમારે વિરોધ હોય તે મૂકવા આવો, ટિફિન દેવા આવો.
તો ન આવે, તો ન આવે. મૂળ હાસુ છે એ માનવ સેવા જ છે ને.
તમે હામાં ચડતા હોય તે મન થાય ચડતી હોય, તમને ચડતી હોય તે મૂકવા આવો.
એ સેવા કરો માણાની, અને જીવતાની સેવા કરો માણાની.
હે હા, માનવ સેવા એ જ પ્રભુ સેવા. હા, મોટા મોટું ધર્મ જ ઈ છે.
હા, એ જ મોટા મોટું છે ધર્મ. કોઈના પાસે ન હોય તો એને થોડું ઘણું આપણી પાસે હોય તો આપો,
બરોબર.
બરોબર.
હા.
બીજું શું હોય?